15મો અધ્યાય, પૂરો અધ્યાય બોલી રહી છું અને સાંભળજો. અધ્યાયનો આરંભ કરું છું અને અધ્યાય સાંભળનાર એનું કલ્યાણ થાય. જ્યારે હું પૃથ્વી પર હું વિરાજમાન હોઉં છું, પણ જ્યારે હું મારા લોકમાં હું વિરાજમાન હતી સિંહાસનમાં, અને સિંહાસનમાં વિરાજમાન જ્યારે હું બેઠી હતી ત્યારે પ્રસંગ ચાલતો હતો. અને પ્રસંગ ચાલતો હતો ત્યારે હવ દેવદેવોને ઉત્સાહિત હતા કે આજે તમારે હા meldi તમે પણ ચાલો. તો મેં કીધું હું આવું છું ત્યાં સુધી તમે તમારો આરામ કરો, અને હું સિંહાસનમાં વિરાજમાન હતી. એટલામાં મને લાગ્યું કોઈ છોકરું મને સ્મરણ કરી રહ્યું છે. એટલામાં મેં કીધા વગર નીચે આવી ગઈ. અને એટલામાં શિવ આવીને કે જ્યારે જોયે ને ત્યારે meldi જતી રહેશે કીધા વગર, હવે આવે તો મને એને પૂછવું છે કે આ શું છે કે જ્યારે આવે ને ત્યારે કીધા વગર જતી રહેશે એમ કે એટલું બોલવું એમનું. અને મારા એ સમય મને કહેવું જરૂરી કેમ ના લાગ્યું, કેમ કે મારા છોકરું દુઃખી હોય એટલે મારે દોડવું પડે. તો મેં વિચાર કે હેડ આવો મારે જવા દે ધરતી પર, બરાબર. તો ધરતી પર જઈને મને જોયું કે છોકરોની ઘરમાં જે થઈ રહ્યું હતું તે હું જોઈ રહી હતી. તો એની હોતેલીમાં હતી તે એને નહીં ગમાડતી હતી. અને એ જે મેં માનતો હતો જે માતાજીને, તે માતાજીને પણ માનતો નહોતો કે હું આ કે એટલે એની માં માનતી નથી કે હું તારી આ મેલીને માનતી નથી, અને આ meldi કે હું કેમ જ્યારે ત્યારે મારા મળમાં માતાજીને બેસાડી દેશે, તે કે તને ખબર ના પડે કે મારા આ ખોડિયાર meldi ના ચાલે આમ એ એની મગજના વિચાર હતા. તેણે ક્રોધમાં આવીને છોકરાને માતાજીની મૂર્તિ આપી દીધી કે લે આવા મેલીની મૂર્તિ, કે આ મૂર્તિ લઈને જતો રહે. એ કે જ્યારથી તે જન્મ લીધું ને ત્યારથી કે મારા ઘરમાં તારા પગલાં જ ખરાબ છે અને મારે તારી માય તું ખાઈ ગયો એમ કરીને એને એની મૂર્તિ આપી દીધી. છોકરો કે માં મને કાઢીશ નહીં, કે હું ક્યાં જઈશ? કે જતો રહે જા, તારી માં જે મરી ગઈ છે ને એની જીવતી માં લઈને આવ, અને મરેલી માં તે મરી ગઈ છે ને એને લઈને આવે ત્યારે મારું તારી meldi સાચી, કે તારી meldi તો બધાને કાર્ય કરે છે અને મરેલા મુર્દાને ઊભા કરે, જીવતા લોકોને ઊભા કરે, તો હાલ હાલ તારી માં મેલીને કહે કે તારી માં લઈ આવે. એમ કહીને છોકરો કે હા હું મારી મેલીને અને મારી માને બંને લઈને આવીશ ત્યારે તમે સામે આવીશ. એમ કહીને છોકરો નીકળી ગયો. અને નીકળી ગયો ને તો જંગલ હતો, અને જંગલ હતો ને તે બસાને કશી ખબર ના પડી અને એટલો ગભરાઈ ગયો, છતાં પણ એ હિંમત ના હાર્યો. અને ચાલતા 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 એ વનમાં જવા લાગ્યો અને વનમાં બેઠો અને મૂર્તિ લઈને બેઠો, રડ્યા રાખે, રડ્યા રાખે ને આંખમાંથી આંસુડા પડ્યા રાખે ને આંસુડા પડે તો એ બધા માતાજીની મૂર્તિ પર પડે. માતાજીની મૂર્તિ પર આંસુડા પડે એટલે માતાજીને લાગે કે મારો છોકરો દુઃખી છે. એમ કરીને અમે જોયું તો મેં કીધું આવા છોકરા પર મારે બહુ એનું કષ્ટ, એની માં આલી રહી છે તો એક કામ કરવા દે, મારે બાળ અવસ્થામાં જઈને એના છોકરા પાસે જવા દે. તો હું બાળ અવસ્થામાં ગઈ. તો બાળ અવસ્થામાં ગઈ અને છોકરા જોડે વાત કરી. છોકરા મારા જોડે હરખી રીતે વાત તો ના કરી, પણ છતાં મેં પૂછ્યું મેં કે આ શું લઈને રમી રહ્યો છે, માતાજીને કે રમાતું હશે કે? તે કે અને આ તું આવી રીતે રમે, તે કે મારી માં છે કે હું મારી માથી જ હું ખુશ છું, મારે કોઈ જ રમત રમવી નહીં મારે કોઈના જોડે, એટલે રમત રમવી નથી એમ કરીને. પછી મેં કીધું લાય આવા મારા જોડે વાત તો હરખી કરતો નહીં તો હું જવા દે. પછી મેં કીધું આવા છોકરા જોડે વાત કરી હોય તો મારે કંઈ ને કંઈ ઉપાય મેં સુઝાવડાવ્યો. તો મેં કીધું લાય ને હવે મને એના જોડે વાત કરવી છે. તો હું વૃદ્ધ અવસ્થામાં એના પાસે ગઈ અને વૃદ્ધ અવસ્થામાં એના જોડે ગઈ અને મેં પૂછ્યું, દીકરા તે કંઈ ખાધું તો નહીં હોય તો હું કદાચ લાવીશું તું ખાઈશ? તો કે જ્યાં સુધી મારી મા meldi નહીં અને મારી મા જન્મ દેની મા ના આવે ત્યાં સુધી મારે અન્ન ગ્રહણ કરવો નથી. મારે અન્ન જ્યારે હું ગ્રહણ કરીશ ત્યારે મારી મા meldi મને મળશે અને મારી મા જન્મ દેની મને મળશે, એમ કીધું. એટલું બોલ્યું અને ત્યારે એ ક્રોધમાં આવ્યો કે તમે મને મારી આરાધના અને મારી ભક્તિમાં તમે વિલંબ કરી રહ્યા છો. અને એ છોકરો મેં જોયું કે છોકરો બહુ ભક્તિ કરે છે મેલીની, મારે કંઈ કહેવું નથી. અને તો પણ મેં એને અણશબ્દ બોલ્યા કે આ હું મૂર્તિને માનસ એના માટે કે ભૂખ્યું રહેવાય કે મૂકી દે તારી મૂર્તિ, આ હું મેલીને એ કર્યા રાખ. પછી મેં વિચાર કર્યું કે લાય ને આવા છોકરાને આવી રીતે તો નહીં, તો મેં કહા છોકરો કદાચ મને ઓળખી જશે અને હું એનાથી આ મૂર્તિ એને મને આલશે પણ નહીં, અને હું નીકળી ગઈ ત્યાંથી. પછી મેં વિચાર કર્યો લાય ને હવે મને વશની અવસ્થા એટલે 20 વર્ષની અવસ્થામાં હું આવી અને એના જોડે બેઠી અને બેઠીને તો એની વાતચીત કરવા લાગી અને વાતચીત કરવા લાગી. અને મેં કીધું લાય ને કે હવે મેં કીધું બા લાવ મને માતાજી બતાવે તો ખરા કેવી છે માતાજી. તો જોઈ તો છોકરો સૂઈ ગયો હતો અને સૂઈ ગયો ને તો મેં લાય ને એને લઈને જોવા લાગી તો સરસ માતાજી છે, મને તો સારી ગમી એમ. તો કે હે તમને માતાજી ગમે છે, બેસો હું તમારા મેલીમાના વિશે તમને જ્ઞાન આપું. પછી મેં એને એટલું સાંભળ્યું, પછી સાંભળીને પાછી હું જતી રહી. અને મેં કીધું મારા જે રૂપ ધારણ કર્યું ત્યાંથી પછી હું મારા પછી એ જ લોક ઉપર પાછી આવી અને મેં વિચાર કર્યો કે લાઈને મને જાણવા તો દે કે આનું કારણ શું છે કે આ છોકરો મૂર્તિ પાસે એટલું કેવું લાગણી અને કેમ આ બધું શું થયું છે એમ. પછી હું યમરાજ પાસે ગઈ ને યમરાજને પૂછ્યું, મેં કીધું મને એક વાત જણાવશો તમે? તો કે શું? તો કે આની જે માતે છે તે માતે કેવી રીતે મૃત્યુ પામી? તો કે એવો સમય હતો કે હું આ વાત તો ગભરાઈ ગયો, કેમ કે મેં વાત એવી પૂછી એટલે ગભરાઈ ગયો. અને અમે પૂછ્યું એને તો કે જ્યારે એની મૃત્યુ થઈ ત્યારે તો હું સૂતેલો હતો અને આ દૂતો લઈને એનો આત્મા લઈને આવી ગયા. તો કે ભૂલ થઈ છે, પણ તમે એક કામ કરો કે મારા જોડે બહુ ભૂલ થઈ છે, પણ માફી માંગુ છું. તમે કહો મને દિવ્ય આત્મા આપો તો હું લઈને જાઉં. તે કે હવે હું તમને ના આલું એમ. તમે ના આલો તો તમે મને આલશો તો મને એ છોકરાના એ હસતો થાય અને એને એની મા મળે હું એ ઈચ્છું છું. તો કે હવે તમે લઈને પણ શું કરશો? કે નહીં તો એનું શરીર તો છે નહીં, શરીર છે નહીં તો તમે આત્માનું શું કરશો એમ. તે કે હું મારી રીતે કરી લઈશ. તો કે એક કામ કરો, તમે શંકર ભગવાન પાસે જાઓ અને શંકર ભગવાન પાસે જાશો એટલે શંકર ભગવાન કે રસ્તો તમને બતાવશે એમ. મેં ચલો શિવજી પાસે ગઈ અને શિવજીને પૂછ્યું, મેં શિવજી મને આ વાત તમે જાણવા કંઈ માગું છું કે આ દિવ્ય આત્મા મને પાછી મળી શકે? તે કે તમે દિવ્ય આત્માનું કરશો હું? કેમ કે એનું તો શરીર તો છે નહીં અને આત્માને તો હું કંઈ તમારા કામમાંય નહીં આવે. મેં કહ્યું તમે મને આપો તો વધારે સારું. તો તમે એક કામ કરો, પહેલાં એ બાળકની એટલી પરીક્ષા લો, એના પછી તમને દિવ્ય આત્મા આપું. તો કે વાંધો નહીં. પરીક્ષા લેવા માટે નીચે આવી. પછી મેં કહ્યું લાઈને હવે જવા દે. નીચે ધરતી પર આવી અને ધરતી પર જોયું કે છોકરાને એ મૂર્તિ ગળે લગાવીને સૂતેલો હતો એમ કરીને સૂતેલો હતો. મેં કીધું એક છોકરાને પૂછ્યું, મેં કીધું પછી એ બાળ અવસ્થા લઈને હું એના પાસે ગઈ અને બાળ અવસ્થા મેં એ છોકરા જોડે વાત કરવા બેઠી અને વાત કરતાં કરતાં મેં એ છોકરો સૂઈ ગયો અને એના હાથમાંથી મૂર્તિ લઈને હું જતી રહી. મૂર્તિ લઈને જતી રહી તો છોકરો ઊંઘમાંથી ઉઠ્યો અને જોયું કે એને મેલીની મૂર્તિ દેખાઈ નહીં અને ઊભો થયો. અને ઊભો થયો અને તેણે જોયું કે હા, કે મારા તો માતાજી ક્યાં જતી, તે ગોતવા નીકળ્યો. અને ગોતવા નીકળ્યો તો એણે વિચાર કર્યું કે હવે હું કરું તો કરું હું. તો જેમ ચાલતા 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 આગળ ગયો, તેને જોયું કે એના સામે સિંહ આવ્યો અને સિંહ જેમ મોઢું ફાડવા ગયો અને તરત જ કીધું, હું તમને બે હાથ જોડું છું, મારા હાથમાંથી મારી મા જન્મ દેનારી પણ નહીં મળી રહી, મારી મા મેલીની મૂર્તિ નહીં મળી રહી, અને આ બે કાર્ય હું કરીને આવું, તમે મને અવશ્ય ખાજો, હું મારું શરીર તમને આપોઆપ સોંપી દઈશ. તો સિંહ શાંત થઈ ગયો અને સિંહ ત્યાંથી નીકળી ગયો. પછી થોડો એટલો આગળ જતાં જતાં એને બહુ એમ કહેવાય છે ને ભૂખ તરસ બધું લાગવા લાગ્યું. તો એ વિચાર કર્યું લાઈને હવે મને બહુ તરસ લાગી છે. તો તરસ લાગીને તેની પાણીના નિખટ ગયો. એમને પાણી જોયું કે આ પાણી તો સારું છે, લઈને પીવા જેવું છે. જેમ પાણી પીવા લાગ્યું તો મગર બહાર આવ્યો અને મગરના મોઢામાં એનું માથું પકડી લીધું. તરત જ છોકરાએ કીધું, મારી મા લેવા જાઉં છું, કૃપા કરી મને બક્ષી દો, પછી મને ખાઈ જજો, હું તો તમને મારું શરીર આખું સોંપી દઈશ, પણ મારી મા તો મને લઈ આવવા દો, મારી મા મેલી પણ મને નહીં મળી રહી. તો પછી મગરે એને જવા દીધો. પછી આગળ જતાં જતાં આગળ ગયો તો એને કહેવાય ને કે સામે એક અજગર દેખાતો, આખું શરીર એને વીંટાઈ ગયું અને આખા અજગરથી એને આખું શરીર વીંટાઈ ગયું છોકરાનું. અને વિચાર કર્યું કે આખું શરીર વીંટાઈ ગયું ને તો અજગરે જેમ મોઢું આને લેવા ગયો અને તરત જ કીધું, તમે મને ખાવું છે, તમને ભૂખ લાગી હશે ને, ખાજો, મને મારી માં લઈ આવવા દો, જેટલું ખાવું એટલું ખાઈ જજો, હું અવશ્ય મારું શરીર તમને સોંપી દઈશ, પણ તમે ખાલી મારું મને કૃપા કરીને મને મારું શરીર, મેં હમણાં થોડો સમય મને મારું શરીર મને આપો, પછી મને ખાઈ જશો. એમ કરીને વિચાર કર્યો, અજગર પાછો શાંત થઈ ગયો અને પાછો જતો રહ્યો. એમ જતાં જતાં છોકરાએ વિચાર કર્યો કે આવા મને મારી meldi પણ નહીં મળી રહી, મને મારી મા નહીં મળી, તો કરું તો કરું હું. છોકરો રડ્યા રાખે રડ્યા રાખે. પછી મેં વિચાર કર્યું કે હવે નાની છોકરી મૂર્તિ લઈને જતી રહી, હવે હું પાછી વૃદ્ધ અવસ્થામાં આવી અને પાછી વૃદ્ધ અવસ્થામાં આવીને એ મેલડીની મૂર્તિ મારા હાથમાં લાવી. એટલે મારે પરીક્ષા લેવી હતી, મારે તો કંઈ ને કંઈ તો રૂપ લેવો પડે. પછી વૃદ્ધ અવસ્થામાં આવીને એને મૂર્તિ બતાવી. મેં કે આ મૂર્તિ તો ગોતી રહ્યો તો ક્યાં દીકરા? કે હા, કે અરે મારી મા છે ને આજ મારી જન્મદિન માને લાવશે, પણ મારે આના વગર તો ના ચાલે કે મારી meldi તો લાવશે મારી માને, અને મારી મા મને બધી બધી ઈચ્છા પૂરી કરશે. એમ કરીને બહુ એ આશા લગાવી બેઠો હતો કે મારી મા મને કંઈ ને કંઈ તે મળી જશે એમ. પણ છતાં પણ એ છોકરો હિંમત ના હાર્યો. પછી મેં કીધું મને શિવે જે કાર્ય સોંપ્યો તો મેં તો કર્યો. પાછી હું લોકમાં ગઈ અને શિવને કીધું આવા તો મને આપો એની દિવ્ય આત્મા. છોકરો પરીક્ષામાં ખરો ઉતરી ગયો. આ બધા જાનવરોને મોકલ્યા અને કઈ પરીક્ષા જેવી લેવી હતી બધી લીધી મેં. આવા તો તમે તે કે લો આ દિવ્ય આત્મા, હવે તમે લઈ જાઓ, તમે જે કરવું એ કરો. એમ કરીને ધરતી પર આવી. પણ વિચાર કર્યો મેં આ દિવ્ય આત્મા લઈ તો જઉં છું, પણ આ મરેલા મુર્દો તો બાળી નાખે તરત જ મનુષ્ય. વિચાર ના કરે કે કંઈ ભગવાનથી પણ અમુક સમય ભૂલ થાય તો પછી એ શરીર બાળતા પહેલાં વિચાર પણ ના કરે કે એનું એટલી ઉતાવળ થઈ ગઈ. તો મેં કહ્યું હવે એનું શરીર તો હાલ તો સર નહીં, તો કરીએ તો કરીએ હું. એમ કરીને હવે મેં વિચાર કર્યું કે હવે પાણીમાં એના દિવ્યાત્મા મૂકું તો છોકરાનું બતાવું ખરા, પણ પાણી તો પાછી પાણી જેવું રહે અને ગળે ના લગાવી શકે. ફરી વિચાર કરી મેં કહ્યું એક કામ કરું, આનું એક પૂતળું બનાવું. પછી એક માટીનું ઘડીને પૂતળું બનાવ્યું. પછી એની અંદર આ દિવ્ય આત્મા મૂકી, પ્રાણ પૂર્યું અને એક નારીનો અવતાર આપ્યો, એની માનો અવતાર. પછી મેં વિચાર કર્યો લાય ને હવે છોકરા પાસે જવા દે. તો જેમ છોકરા પાસે ગઈ અને છોકરાને કીધું દીકરા ઊભો થા, કે તમે કે દીકરા તારી મા લઈને આવી. એની માને જોઈને બહુ હરખાઈ ગયો, બહુ હરખાઈ ગયો કે મારી મા આવી, એટલે ગળે લગાવવા લાગ્યો. અને મેં કીધું જો તમે કોણ? કે મને, મેં કીધું હવે હું આને મારો દર્શન આપું તો આ છોકરો કદાચ કહી દે, છતાં હું મારા વિશે મેં જ્ઞાન આપ્યું. મેં દીકરા હું તારી મા meldi છું અને તારી માને હું લઈને આવીશું. પણ મેં એને દિવ્ય દર્શન આપીને પછી એના મગજમાંથી બધા વિચારધારણા કાઢી નાખી. કદાચ કોઈને કહી દે તો હું માએ મને દર્શન આપ્યા તો પછી માએ નહીં એટલી છોકરા ભક્તો આવી જાય. પછી મેં એને કીધું વાંધો નહીં. પછી મેં કંઈ કામ કર, હું તને મારા કુટિયામાં લઈ જાઉં અને કુટિયામાં તમે બેસો ત્યાં સુધી હું સારો સમય જોઈને તને તારા ઘરે લઈ જાઉં. સારો સમયની રાહ જોતી હતી, બરાબર. તો સારા સમયની મેં રાહ જોઈ, તો મેં કીધું આ સમય સારો આવે તો એની મારા પાસે લઈ જાઉં. તો જેમ એને વિચાર, બીજા દિવસે એની મા પાસે, એની સોતેલી મા હતી, એ સોતેલી મા પાસે હું લઈ ગઈ. અને જેમ એને એની માએ જોયું કે આ છોકરું, મેં કહ્યું આ તમારી વૃદ્ધ અવસ્થામાં જે તમારી મા જન્મદારી મરી ગઈ હતી ને આ છોકરાની, એ હું લઈને આવીશું, આ લો એની મા. તો કે આ ક્યાંથી માં લાવો કે આ તો મરી ગઈ હતી કે એનો મુર્દો બાળી નાખ્યો તો કે હવે આને આની દિવ્ય આત્મા, આ મા એની માં નથી કે આ તો ચૂડેલ છે, ભૂત છે તેમ છે. તો મને આવ્યો ક્રોધ અને મેં વિચાર કર્યો કે આ છોકરી હવે અતિશય વધારે બોલી રહી છે કે આનું હવે મારથી હવે સહન નહીં થઈ રહ્યું. તો મેં કીધું તમને દિવ્ય આત્મા લાગે છે, આત્મા લાગે છે, ઠીક છે. તો કે પછી છોકરાને કહેતા કે આ તારી meldi સાચી હોય ને તો મને પરચો આપો એમ, તો માનું કે meldi સાચી છે. પછી મેં વિચાર કર્યો કે લાઈને હવે એને એની હાથના હાથ પકડ્યો મેં, તો એનો હાથ પકડ્યો તો એની હાથ બળી ગયો, તેની હાથની ચામડી આખી બહાર આવી ગઈ, તે સૂપ થઈ ગઈ. એટલે સૂપ થઈને મને જોયા રાખો કે meldi તો કે મને કે આવી રીતે કે મને આની meldi મને લાગે છે કંઈક ચૂડેલ બુડેલ ભૂત પ્રેત લાવે છે અને માતાજી નહીં હોય એમ કરીને કહેવા લાગ્યો. અને એવું કહેવા લાગ્યો ને પછી કે લઈ જા તારી માના, જ્યાં સુધી મને સાચો પુરાવો આપો ત્યાં હું માનું કે તારી માતાજી હાચી. મેં કીધું ચલો હાલ તો તમે ચાલો, આ એ રીતે નહીં માને, તમે મારા જોડે ચાલો. તો મારી કુટિયામાં એમને લઈ ગઈ. પછી એની હોતેલીમાં અને બાપો તે વિચાર કર્યા કે તારા છોકરાને કોઈ ભૂત વળગ્યું છે અને આ બધું શું કરી રહ્યું છે ખબર નહીં, કે હાલ તું એક કામ કર કે સારો કોઈ ભૂવો હોય એને બતાય કે ખબર તો પડે આ શું છે. તે પછી સારા ભૂવા પાસે ગયા અને ભૂવાને ખબર હતી અને મેં બોલાવડાવી દીધું. અને ભૂવાએ એમ કીધું કે અલા ગોળો છે કે તું, કે તારા ઘરમાં શક્તિ meldi બેઠેલી છે અને તું મેલીના ખતરા લેવા જાય છે કે મેલીની પરીક્ષા લે છે, તને ખબર પડે છે તને meldi કોણ છે, meldi કોણ છે તને ખબર પડે છે કે તું મેલીની પરીક્ષા લેવા ગયો છે એમ કે. તો કે હાલને કે અને જે તારા છોકરો છે ને એની જોડે શક્તિ છે કે, તે કે ના હોય કે meldi કંઈ આવતી હશે કે નવરી થોડી છે કે meldi આવી ગઈ, જેમ ફાવે મેલીને તમે કોણ આવી જાય. તો જાણ કે તમે મેલીને પૂછી લેજે પ્રશ્ન કે કોણ છે એ માતાજી, જઈને માતાજીને પૂછ કે meldi છે કે કોણ છે એમ. પછી એટલામાં એક પાછા ઘરે આવ્યા. પછી મેં બીજા દિવસે મેં વિચાર કર્યો, મેં લાય હવે એની માતાના ન્યાય તો મારે અપાવવો જ પડશે. પાછી એના પાસે ગઈ અને એને પૂછ્યું તો કે પાછી આવી ગયા તમે?
પછી એને ખબર પડી, બધું કીધું તો કે એક કામ કર, તું અગર meldi સાચી હોય તો મારી મનની જે ઈચ્છા છે તું મને જાણતી હોય તો મને કે, એમ કે જે જાણતી હોય મને કે. તો કે ના, મારા હવે તારા જોડે કોઈ ઉત્તરદાયી નહીં બનવું, મને તને કશું કહેવું નથી, બરોબર. એને ખબર હતી meldi છે, પણ કોઈ પરીક્ષા લેવામાં ઉષા પડે નહીં, છતાં પણ એની એક જીદ હતી. એમ કરતાં મેં કીધું કે હવે આવી છે છોકરા લઈને તો બેસી જા. એને ખબર પડી કે meldi શું, એટલે કંઈ ઉત્તરદાયી બન્યા નહીં, એને કંઈ બોલ્યા નહીં અને પાછા કુટિયામાં લઈ ગયા. બીજા દિવસે છોકરો વિચાર કરવા લાગ્યો કે આની meldi મને લાગે છે બહુ માને છે meldiને, કે લાઈને જઈને જોવા દે. અને અંદર meldi મૂર્તિ બેઠી ને તો એને વિચાર કર્યો કે લાઈને meldi હું કંઈ માંગુ, આની meldi સાચી હોય તો મને આપશે, કંઈ ને કંઈ આપશે, જો હું આપશે મને. તો કે ચાલ મને આજે ઘરેણાં જોઈએ, તો અગર તું સાચી meldi હોય તો મને ઘરેણાં પ્રાપ્ત થાય. અને બીજા દિવસે એનો ઘરવાળો ખેતી કરવા ગયો, ખેતી કરવા ગયો ખૂબ ખોદકામ કર્યું, તો એમાંથી ઘડો પ્રાપ્ત થયો, તેમાંથી દાગીના એને મળ્યા. અને એ ઘડો લઈને એની અર્ધાંગી કીધું જો દાગીના મળ્યા. તો એ વિચાર પડ્યો કે meldi જે માંગુ ને બધું આપે છે, આની meldi તો હાજરા હાજર છે, એમ કરીને. પછી બીજા દિવસે એણે બીજી ઈચ્છા જાગૃત કરી. તો મેં વિચાર કર્યું લાઈને કે હવે અને ઘરની ઈચ્છા જાગૃત કરી. બીજા દિવસે હું એના પાસે એ 20 વર્ષની છોકરી બનીને એના પાસે ગઈ. તો મેં કીધું તમે કંઈ જોઈતું તો હતું શું તમને કશું? તે કે તારે શું લેવા દેવા, તો કહો તો ખબર પડે એમ. તે કે તમે મને કહેશો તો મને ખબર પડશે કે તમે શું ઈચ્છા જાગૃત કરી. મેં કહ્યું તમે બોલો તો હું તમને આપું. તો કે ના, મને તો કે કશું જોઈતું નથી, મને હું meldiથી માંગવા માંગુ છું. તો મેં વાંધો નહીં, meldiથી માંગશું એમ કરીને પછી મેં એને પૂછ્યું, મેં કે તમે અગર ધારો તો હું તમે તો મને એમ કહે છે એક કામ કર કે મેં આ સોના છે ને તે તું ખાઈ જા, એમ કે. એવો પ્રશ્ન એણે મને જવાબ આપ્યો કે તું આ સોના ખાઈ જા તો માનું તું meldi છે એમ. તો મને આવ્યો ક્રોધ, મેં કીધું તું જે બોલી રહી છે ને એ તું વિચારી સમજીને બોલી રહી છે કે ખબર નહીં, એટલું યાદ રાખજે તું કોને બોલી રહી છે, meldiને બોલી રહી છે. એટલા હવે એના ખબર પડી નહીં, પણ એના જે શરીરની જે ક્રિયા હતી તે એના શરીરમાં આખો લખવો મારાઈ ગયો અને શરીરની જે અંગ હતા તે બધા વાંકા થઈ ગયા. એમ કરીને આખું એનું શરીર, કેમ કે એના શબ્દનો પ્રયોગ ખોટો કર્યો, વણ હારો ના કર્યો, એટલે એના શરીર એવું થઈ ગયું. ને પછી એનો જે નાનો છોકરો હતો જેની જન્મદિનની માને હું લેવા ગઈ, છોકરો પગે પડ્યો મને, હે મેલીમાં, આ મા ભલે કેવી પણ છે, પછી તો મારી મા ના કે માં માફ કરી દે ને, એનાથી ભૂલ થઈ છે માં, પણ તું એને માફ કરો તો તું મા તો મા છે ને, એમ કરીને. એટલે એમ કરીને પછી મેં વિચાર કર્યો કે જા હવે મારે ક્રોધ શાંત કરવો પડે. છતાં પણ કહેવાય છે મારે ક્રોધ તો હું શાંત કરું નહીં, પણ છોકરાની આવી જીદ અને એવું જોઈને મેં કહ્યું જો દીકરા તું બધું કહે છે પણ હાલ એની ભૂલ છે તો હું શાંત તો નહીં થઈ શકું, કે માં તું મારા માટે શાંત થા, હું માફી માંગુ છું. એમ કરીને એના શરીરને જે અંગ હતા એને બધા હરખા થવા લાગ્યા. અને પછી એ જોવા લાગી કે એના સામે સાક્ષાત માતાજી ઊભેલા છે અને હું માતાજીને હું બોલી રહ્યો છું મને કંઈ ખબર પડી નહીં, અને શું બોલી ગઈ હું. પછી એને બે હાથ જોડી નમન કર્યું કે હે મેલીમાં, હું તમારા પારખા લેવા ગઈ અને તમને ઓળખી ના શકી અને મારા ઘરમાં સાક્ષાત માતાજી આવ્યા તો હું એ મને એવું લાગ્યું. એમ કરીને પછી એને શરીરનો અંગ સરખો થવા લાગ્યો. પછી એણે આનું આ પરચો જોયો તો એને બધાને આખા ગામને જે આજુબાજુ બધા છોકરા રહેતા હતા તે બધાને જઈને કહીએ કે મારા ઘરમાં meldi સાક્ષાત છે. અને મેં વિચાર કર્યો કે હવે મને અહીંયાથી ભાગવા દે, અગર આ કદાચ મને જોઈ જશે આખા ગામના તો પછી મારે અહીંયા બંધાઈ જવું પડશે. એમ કરીને મેં એને ત્યાંથી રજા લીધી. મેં દીકરા હવે મને જવા દે, કેમ કે મારા હવે રજાનો સમય થઈ ગયો અને મારે વડમાં જવું છે અને તારું કાર્ય મેં સમાપ્ત કર્યું. એમ કરીને હું મારા પાછી કુટિયામાં હું વિરાજમાન થવા લાગી. અને વિરાજમાન થઈને પાછી એની થોડી કહેવાય છે હરકત એવી જ હતી કે એ સુધરવા જેવી તો હોતી જ નહીં, એ સુધરવાનું કોઈ કામ કરતી નથી. છતાં પાછી છોકરાને કષ્ટ આપવા લાગી કે તારી મેલીને બોલાય કે મારે એના દર્શન કરવા છે એમ. અગર મેલીને દર્શન કરવા હોય તો આવી રીતે તો તમે પરાણે દર્શન કરું, મારી કરીને કોઈને દર્શન કરું તો મેલી દર્શન આપો નહીં. એમ કરતાં કરતાં મા દીકરાને પઝાવા લાગ્યા. પછી મેં પાછી બીજા દિવસે છોકરીનો અવતાર લઈને ગઈ તો તું પાછું તે શું ચાલુ કર્યું? અને એ દિવસ સમજાયું કે તું બધું કરજે કે મારી ઓટીમાં ના આવતી. તમે બુદ્ધિ તારી મલિન થઈ ગઈ છે કે તું મેલીને ઓળખી નહીં હતી. પણ આ મા દીકરાને એક પણ વાળનો ખરોચ આવ્યા વગર શાંતિ જીવન પસાર કરવા દેજે. અને બીજી વાત કે આખા તારા આજુબાજુ બધા રહેતા હોય ને કંઈક પ્રચાર કરવાની જરૂર નહીં કે meldi અહીંયા વિરાજમાન છે અને meldi અહીંયા આવે છે ને તે બધું કોઈને કહેવાની જરૂર નથી. તો હાલ આ છોકરાને જે કષ્ટ તું આપી રહી છે એ છોડી દેજે. એમ કરી હું ત્યાંથી જતી રહી. પછી બીજા દિવસે મારા કુટિયા ફરીથી એ લોકો આવ્યા અને માફીનો વ્યક્ત કર્યો કે માં મને માફ કરજે.
પછી માફી માંગી અને માફી માંગીને એ પછી ત્યાંથી એના બધા સૌ પરિવાર ઘરે જતા રહ્યા અને હું મારા દેવલોકમાં જતી રહી. અને આ 15મો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે. સાંભળ્યું એનું કલ્યાણ થાય. રસા લઉં છું.